અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના ધંધાસણ પ્રાથમિક શાળા નંબર એકમાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. છવ્વીસમી જાન્યુઆરી છોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ધંધાસણ પ્રાથમિક શાળા નંબર એકમાં પ્રજાસત્તાક દિનની ઉજવણીની સાથે નવીન બનેલ ઓરડાનું લોકાર્પણ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન તરીકે આદિવાસી શિક્ષક એસોસિએશનના પ્રમુખ શ્રી દિલીપભાઈ નીનામાની પ્રમુખશ્રીની વરણી કરવામાં આવી હતી અને ખૂબ જ મોટી સંખ્યામાં વાલીઓની ઉપસ્થિતિમાં ખૂબ જ સરસ રીતે કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના આચાર્ય શ્રી પ્રજ્ઞાબેન ડામોર તથા સમગ્ર સ્ટાફ મિત્રોએ કાર્યક્રમને ભારે જહેમત ઉઠાવીને સફળ બનાવ્યો હતો. આભાર વિધિ ઉષાબેને કરી હતી અને સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ભવદીપ કુમારે કર્યું હતું. સરપંચ શ્રી સોમાભાઈ ગરસા તરફથી જમણવાર કરાવી ગ્રામજનોનો ખૂબ જ સાથ સહકાર જોવા મળ્યો હતો. રિપોર્ટર જ્યોતિકા ખરાડી.
દુનિયાના ત્રણ ખંડોના નામ આપો.
સાહેબ, બોલું?
બોલ અમર.
શ્રીખંડ, અખંડ ને પ્રાખંડ.
એટલે આ એશિયા, યુરોપ અને અમેરિકા આવે. શ્રીખંડ વાળા, બેઠી જા. અલા વિકાસ, કેમ દાંત કાઢે છે?
જી સર.
આ તારા દાંત કેમ પીળા દેખાય છે?
સાહેબ, એવું થયું કે નિશાળે આવવાનું મોડું થતું હતું અને તમારી બીકે.